જય માતાજી. તો આજે છે શીતળા સાતમ, તો આપણે નાઈન ધોઈને તૈયાર થઈને અત્યારે આપણે મોટી પાણીયાળીમાં શીતળા સાતમ ઉત્સવ આવી ગયા છીએ. તો આ જો અમે અત્યારે પગે લાગવા ડેલામાં પહોંચી ગયા છીએ. મોજમાં છે બધા. પક્ષને આરવી જો અત્યારે નાસ્તા નાસ્તા જઈ રહ્યા છે. બા જો થાળી લઈને તૈયાર છે પગે લાગવા જવા. કિરણ ને પાયલ ને વૈદેવી, અનિશા. તો ચાલો અત્યારે આપણે પગે લાગવા જઈએ. પગે લાગવા ગયા ત્યાં પહેલાં અમે થોડાક ફોટા પાડી લીધા. આ જો હું છું, કિરણ છે અને પાયલ છે. પછી મેં આરવીન પક્ષને ઘડીક ઊભા રાખ્યા. એ ઊભા નહોતા રહેતા, એને હિંચકા ખાવા જવું હતું, પણ એણે ઊભા રાખી દીધા. પછી મેં ને કિરણે શ્રીફળ ઊભું ફાટ્યું એટલે કિરણે ફોટા પાડવાનું કીધું, એટલે એમ ફોટો પાડી લીધો. જય માતાજી.